સ્વાગત છે મિત્રો તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં અને આજના આ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ભારતના રાજ્યો છે તેના નામ લખવાના છે, તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. જો વિડીયો સારો લાગે તો એક લાઇક કરી લેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો લખવાની શરૂઆત કરીએ ભારતના રાજ્યોના નામ. કુલ મિત્રો 29 રાજ્ય છે. આપણે 29એ 29 રાજ્યના નામ લખવાના છે ગુજરાતીમાં, તો બન્યા રહેજો છેલ્લે સુધી વિડીયોમાં. તો ચાલો લખીએ પહેલા રાજ્યનું નામ અરુણાચલ પ્રદેશ. ભારતના પહેલા રાજ્યનું નામ છે અરુણાચલ પ્રદેશ. ત્યારબાદ આગળ આસામ. બીજા રાજ્યનું નામ છે આસામ. ત્યાર પછી ત્રીજું આંધ્રપ્રદેશ. ભારતના ત્રીજા રાજ્યનું નામ છે આંધ્રપ્રદેશ. ત્યાર પછી ચોથું ઉડીસા. ચોથું રાજ્યનું નામ છે ઉડીસા. ત્યાર પછી પાંચમું ઉત્તર પ્રદેશ. પાંચમા રાજ્યનું નામ છે ઉત્તર પ્રદેશ. ત્યાર પછી છઠ્ઠા રાજ્યનું નામ છે ઉત્તરાખંડ. છઠ્ઠા રાજ્યનું નામ છે ભારતના ઉત્તરાખંડ. ત્યાર પછી સાતમા રાજ્યનું નામ છે કેરળ. ત્યાર પછી આઠમા રાજ્યનું નામ છે, સાતમું છે કેરળ, આઠમું છે કર્ણાટક. ત્યાર પછી નવમું ગુજરાત, આપણું ગુજરાત. ત્યાર પછી દસમું રાજ્ય ગોવા. ત્યાર પછી 11મું રાજ્ય છત્તીસગઢ.
ત્યાર પછી 12મું રાજ્ય જમ્મુ કાશ્મીર. 12મા રાજ્યનું નામ છે જમ્મુ કાશ્મીર. ત્યાર પછી 13મા રાજ્યનું નામ છે ઝારખંડ. કુલ મિત્રો 29 રાજ્યો છે. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. આપણે 29 29 રાજ્યના નામ લખવાના છે, તો વિડીયોને પૂરો જોજો. તો 13મો, ત્યાર પછી લખીએ 14મું રાજ્ય તમિલનાડુ. તમિલનાડુ. ત્યાર પછી 15મું રાજ્ય છે ત્રિપુરા. 15મું રાજ્ય છે ત્રિપુરા. ત્યાર પછી 16મું રાજ્ય છે નાગાલેન્ડ. નાગાલેન્ડ. 16મા રાજ્યનું નામ છે નાગાલેન્ડ. ત્યાર પછી 17મા રાજ્યનું નામ છે પંજાબ. ત્યાર પછી 18મા નંબરના રાજ્યનું નામ છે પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળ. ભારતના 18મા નંબરનું રાજ્યનું નામ છે પશ્ચિમ બંગાળ. ત્યાર પછી 19મું રાજ્ય છે બિહાર. ત્યાર પછી 20મું રાજ્ય છે મણિપુર. મણિપુર. ત્યાર પછી 21મું રાજ્ય છે મધ્યપ્રદેશ. ત્યાર પછી 22મા નંબરનું રાજ્ય છે મહારાષ્ટ્ર. 22મા નંબરનું રાજ્ય છે મિત્રો ભારતનું મહારાષ્ટ્ર. ત્યાર પછી 23મા નંબરનું રાજ્ય છે મિઝોરમ. ત્યાર પછી 24મા નંબરનું રાજ્ય છે મેઘાલય. ત્યાર પછી 25મું રાજ્ય રાજસ્થાન.
ત્યાર પછી 26મું રાજ્ય સિક્કિમ. ત્યાર પછી 27મા નંબરનું રાજ્યનું નામ છે હરિયાણા. ત્યાર પછી 28મા નંબરનું રાજ્યનું નામ છે હિમાચલ પ્રદેશ. ત્યાર પછી છેલ્લું રાજ્યનું નામ છે 29મો તેલંગાણા. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભારતના રાજ્યોના નામ લખ્યા. કુલ 100 નહીં મિત્રો, ફક્ત 29 છે. ભારતના રાજ્યોના નામ 29 આપણે લખીને તમને સમજાવ્યા છે. તો તમે પણ વિડીયોની અંદર જોઈને લખી લેજો અને જો તમને આજનો આ વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી લેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરી લેજો. તમને રોજ નવા નવા વીડિયો મળી રહેશે આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. તો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.